એ વિદ્યા, એ વિદ્યા, ઓમતાજી શેના વિચારમાં પડી ગયો હે?
શું શું કહેતા ના? એટલે એ વિચારતો હતો કે હમણાં તો આપણે વેકેશન જ છીએ, એટલે આપણે ફ્રી હ, પણ આપણે રમશું.
હા હા, એક મસ્ત રમત છે.
બોલ દે.
જે આપ સાયકલ સ્લો હાથી શકે અને જે હઉન ચેડે સાયકલના પાટા અડે હઉન ચેડે એ વિજેતા.
હમ એ તો ખરું, પણ આપણે આપણે સાયકલ ચોથી લાવશો?
હે સી મારસીન.
સાયકલો ચોય હા, પેલી ફંટોડી નહીં તો નાની મુલેશ ભાઈ.
હવ ના,
આવ ના હોય. હાર હેડ મોટી મુલેશ.
હું નોની લઈશ. હન
એ હાર એ તના.
હા,
એટલે આપણે બેને શરત તો પાડી, પણ આપણે કાકાને ખબર પડી જાય તો બોલશે નહીં.
હા, ઉવે
તો હવે આપણે શું કરો કે તું મને કોઈક આઈડિયા
હેડને કરી લે. ની ની બોલી હવે કરી જ દો.
નહીં બોલે? હાર, પણ એને ખબર શું પડશે?
ની બોલી હેડ કરી લો.
કોણ કે હાર હેડ.
હવ આપણે
લે તના, એટલે હાથ બાજી જો.
હાલ લે
એટલે હાથ બાજી જો, મારા કાકાને કેવું પડશે.
લે તારી તારા કાકો મન મારી નાખશી.
એટલે પણ હાથ બાજી જો, શું કરું હવે?
એ પાટો બોધાવશે આપણે.
પણ મારા કાકો બોલશે તો કે પાટો શેનો હે?
એ તો હું કહી દઈશ તાર કે આમ ખોટું વાજ્યો તો
પણ કોટાથી પાટો ના બોધા, પણ નહીં થતો.
બોલ જીતો કરું
અલ્યા દુખાય.
યા તાર તો તું.
તના જા જા, તું મારા પર જા, ફટાફટ જા, તું મારા કાકાને કહેતા.
આ જો વિજ્ઞાન કાકાને કીધું તો મન મારશી, અને વિજ્ઞાનને તો પાટો બતાવવો પડશે, પણ મન મારશી. એના કરતા મન તો દોડવા દે. હું તો કોકના ઘરે જ.
અચ્છા તારી એ ભાઈબંધ વા.
એટલે શું થયું વિજયા?
એટલે ભાઈબંધ, તું પેલો તનાન તો એટલે મારા હાથ ભાજી રેશમાં, એટલે પેલા તનાન તો મેં કહેવા મેલ્યો હે, પણ તું હવે મારા કાકાને કહેતો આવે હે.
હા ઉભો, હા હું કહેતો ઉભો રે.
પણ આ સાયકલ તો ઊભી કરી, સાયકલ ઊભી કરીને જા.
લે ઉભો રે, લે ઉભો રે. તારી સાયકલ એટલે આનું સ્ટેન્ડ ચમ નહીં લે?
ઈ તો નહીં, તું તાઈ તો નોસી જા જા ફટાફટ કહેતો તને બેન ગળ્યું છે.
રાજુ કાકા, રાજુ કાકા, એ રાજુ કાકા, તમારો છોકરો પેલા પડ્યો છે, હાથ ભાજી જો.
શું થયું લે? ના હોય,
હરીફાઈ કરી હતી કોકની.
મરાઈ ક્યાં છે?
કાકા,
શું થયું લે?
કાકા હાથ ભાજી ગયો રેશમા.
ચમશીરી લે, તું એ પણ તાર ગોડો જ છે તાર.
આ
અને ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. લે, આ બે બે સાયકલો તારી જ નહીં લ્યા.
તો પેલા તનાની
ધનો તમે બે રેસ લગાવતા હતા એમ ને? તો આ છોકરાને ચમ કહેવા મેજો તે?
તનો તો મેં તના કેવા મેલ્યો તો, પણ તને તો તોડી ઉડ્યો.
સારું હેડ, તું ઊભો થાય, તને લઈ જવો પડશે. આજ પાજી રહ્યો છે લેવા જેવાની પજી લાવ્યો છે.
હા
એડી એડી કે છે, એડી કે છે.
રેડી તો કરું, પણ આ પગે થોડુંક પેલું
હા, તો હેડ, હું તને લઈ જાઉં.
હવે.
મોસમ બે હમણાં ડોક્ટરને બોલાવો.
હા
હેડ બે સાહેબ, હું ડોક્ટરને બોલાવીને આવું.
હા
ઓકે, મેરા આવતું નહીં.
કોઈ ગરાગ આવતું તો નથી લ્યા, તો કોક મેળ કરવો પડશે આ તો.
હો ડોક્ટર સાહેબ, આવો રામ રામ.
હા બોલો. હા
હવે આપણે બેહાયું નહીં, મારો છોકરો પડી ગયો સાયકલમાંથી, હવે એને હાથ ભાજી ગયો.
ચાલ.
તમે હેડજો તાત્કાલિક, તરત જ તરત હેડો.
હા હડો હડો.
કાકા દુખે હે,
બરોબર બરોબર લે, હવે તે વગાડ્યું છે ને, હવે ડોક્ટરે આ શાંતિ રહેશે.
શું થયું છે લ્યા?
કાકા દુખે હે.
એટલે હાથ ભાજી ગયું છે મારું બેટું, પડ્યું સાયકલમાં.
શું થયું છે?
તમે બોલજો ડોક્ટર પાટો.
બરો આને પાટો બોધ્યા સિવાય વાત નહીં આવે આને.
બરોબર, હા બરોબર, હાથ સીધા કરાવો,
પણ નહીં.
કરવો પડશે ને, હમણાં થાપાયું પાછું. એક તો ભાજીને આવ્યું છે. બરોબર બરોબર.
ઉભો રે લ્યા, ધીમે ધીમે કરો લ્યા, નકર વાજ્યું છે તો વધારે.
હા હા હા, હાડકું ભાજી ગયું છે આખું. કોણ છે તમે પાટો બધું સાહેબ, હું પકડું.
હાડકું તો ખૂબ બધું બાકી છે. હા બધું બધું
ઉભો રહે, બંધ થા. બધો બધો તમે ત્યાં એ શું કહે જતા
કાકા દુખે છે,
એ તો દુખશે જ ખરી જાય, ઘડીક વાર તો દુખશે, શાંતિ રહેશે.
કાકા દુખે છે.
બસ બસ, થઈ ગયું એટલે.
થઈ ગયું હે.
કેટલા આવવાના ડોક્ટર? સો રૂપિયા.
સો રૂપિયા
બરોબર હો, પૈસા મારા બેટું હતા એને તો જતા નહીં. લો,
આવી ગયા.
હવે આમ થોડો ફેર પડ્યો છે. હાલ તો ઊભી હેડ્યો અમને હો.
હા હું તો હેડું હવે,
પેલા તનાને ઘરે હું જઉં છું. એને તો હાનો આલ્યો તો. લો સાહેબ, તમે જો હો.
હું તો હવે હેડું.
એ હા. મારું બેટું આ ઘરમાં જુઓ છે તો હોય નહીં. આ ઘરમાં દેખવા જશે મને કદાચ. આ બે તો ઉભો થા, ઉભો થા લે, ઉભો થા.
બારે બારે નહીં મારું તું બારે. હમણાં હમણાં એક તો મારા છોકરાનો હાથ પગાર પાછો તું હંતે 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 બેઠું પાછું તું. ચમ તને ચમ ચમ પણ આવા તમે છે ને હુધી છે એમ ને આવા તમે છે ને હુધી છે અત્યારે નાટક હે?
મેં નહીં ભગાયો, મેં નહીં ભગાયો. હા,
આ સાયકલ ને રેસું રાખો અને આ છોકરાને પાડ્યો ના દસ હજાર દવાખાનું છે.
એને કીધું તું.
કોણ છે? તારો બા છે?
હું શું કરું?
હું શું કરું વાળે?
એને કીધું તું સરસ આપણે પાડીને વેકેશનનું સીન
આ તો હવે એનો પાડ્યો કે તારો? અને તકુઈથી આલ્યું તું, મારો છોકરો એમ કહેતો હતો.
વિચારે યાર.
લેરજે માર ઘરે હેઠ, તને માર ઘરે જ લઈ જવા પડશે. એ સોનમોનો હેઠ આ આવી ગયું, પણ હવે હેઠ હવે આવી ગયું તું સોનમોનો નહીં આવતું બુડા.
ના ના, આહા
હમણાં લે એ તને
આહા,
હા હા,
લે મટ્યો થોડો ફેર પડ્યો તો આ આવ્યો ઊભો થશે તો બધા બધા બધા
આ પગે વગાડી તું આને,
ઓય બેસ કી તું ઊભું છે તાચી બેસ બેસ.
લે ચલો.
આ પગે આને જો સોલાઈ જો
આ જો આ પેન્ટ ફડાયો છે આપણે. હવે આમાં કે એટલે ધક્કુ તને કોને આલ્યું તું?
ને સોલાઈ આને આલી તું,
એ જુઠ્ઠું ના બોલ બીજા,
આને આલી તું, પણ
ધક્કુ એને આલ્યું તું કે આરો કેરો છે તે માનતો નહીં તું.
જુઠ્ઠું ના બોલ.
પણ તકુચી આલી તું,
તે આલી દે.
એ એ હાથ હાથ ભાજી ગયેલો છે અજના. હાર હાડો હવે બધો ના હવે બધો ના હવે આવી છે તું કોઈ દાડ પાડશે
તકુચી આલી તું.
ના.
ના.
નહીં પાડો ને તો બસ તારા વખતે આપણે ઠેઠ ખમાન થઈ જાય.